Kutch news 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચાર. દયાપર પીએમ વિદ્યાલયમાં શિશુ વાટિકાના અભ્યાસ કરતા નાના ભૂલકાઓનો વિદ્યારંભ સંસ્કાર યોજાયો. વાજતે ગાજતે નીકળેલી પોથી યાત્રા બાદ પુસ્તક પૂજન, ઓમકાર પૂજન સાથે ગાયત્રી હવનનો કાર્યક્રમ યોજાયો. દયાપર, લખપત તાલુકાના દયાપર ખાતે આવેલ વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન અને પાટીદાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પીએમ વિદ્યાલયના શિશુ વાટિકા 2માં અભ્યાસ કરતા નાના ભૂલકાઓનો વિદ્યારંભ સંસ્કાર યોજાયો હતો. પાટીદાર વિદ્યાલયના સભાખંડ ખાતે આચાર્ય ભૂપેન્દ્ર હોથીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ શિશુ વાટિકા 2 માંગ અભ્યાસ કરતા નાના ભૂલકાઓના વિદ્યારંભ સંસ્કાર અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં પ્રથમ પ્રાર્થના બાદ નાના ભૂલકાઓ તેમજ તેના વાલીઓ દ્વારા પુસ્તક પૂજન કરવામાં આવ્યું હતું. બાદમાં સ્લેટમાં ઓમકાર કરીને કંકુ અક્ષત વડે તેનું પૂજન કરવામાં આવ્યું હતું તેમજ ગાયત્રી મંત્રો સાથે હોમ હવનની સાથે યજ્ઞવિધિ કરવામાં આવી હતી. વિદ્યારંભ સંસ્કાર પૂર્વે વાજતે ગાજતે પોથી યાત્રા નીકળી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શિક્ષક સ્ટાફ સહિતના લોકો જોડાયા હતા. વિદ્યારંભ સંસ્કારને લઈ શિશુ વાટિકાના પ્રધાન આચાર્ય ડિમ્પલબેન દરજીએ જણાવ્યું હતું કે આપણી વૈદિક પરંપરા મુજબ 16 સંસ્કારો પૈકી એક વિદ્યારંભ સંસ્કાર છે. અગાઉ ગુરુકુળમાં વિદ્યા અભ્યાસ કરવા માટે જતા બાળકોને ઋષિમુનિઓ પ્રથમ વિદ્યારંભ સંસ્કાર કરાવ્યા બાદ અલગ અલગ શાસ્ત્રોનું શિક્ષણ આપતા હતા. એ પરંપરા મુજબ અહીં શિશુ વાટિકામાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓને વિદ્યારંભ સંસ્કાર કરવા આવે છે. અહીં યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાલય સ્ટાફના નયનાબેન ત્રિપાઠી, સાધના પટેલ, વિશ્વા સોની, વૈશાલી શાહ, હિતેશ લીંબાણી સહિતનાએ આયોજન વ્યવસ્થા સંભાળી હતી.